આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની પાંચથી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. બિલ્ડિંગની પાછળના ભાગમાં જમા થયેલા કચરાના ઢગલામાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. હીરાનગરી સુરતમાં આગની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી, ત્યારે આજે બપોરના સમયે શહેરના પોશ ગણાતા એવા અણુવ્રત દ્વાર વિસ્તારમાં નવનિર્મિત રુંગટા બિલ્ડિંગના પરિસરમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બિલ્ડિંગની પાછળના ભાગમાં જમા થયેલા કચરાના ઢગલામાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. મળતી માહિતી પ્રમાણે અણુવ્રત દ્વાર પાસે આવેલી નવનિર્મિત રુંગટા બિલ્ડિંગના પાછળના ખુલ્લા પરિસરમાં મોટી માત્રામાં કચરો અને અન્ય બિનઉપયોગી સામાન પડેલો હતો, ત્યારે આજે અચાનક આ કચરાના ઢગલામાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. નવનિર્મિત બિલ્ડિંગમાં કામ કરતા કામદારો આગ જોઈને પોતાનો જીવ બચાવીને ભાગીને બહાર આવ્યા હતા. જોકે હજુ સુધી આગમાં કોઈ જાનહાનિ થઈ હોવાના સમાચાર સામે આવ્યા નથી. ઘટનાની જાણ થતાં જ સુરત ફાયર બ્રિગેડની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર ફાઇટરોએ સતર્કતા દાખવી આગ પર કાબૂ મેળવવા માટે ચારે બાજુથી પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું હતું. બે ફાયર સ્ટેશનની છથી વધુ ગાડીઓ દ્વારા આગને કાબૂમાં લીધી હતી.
સાહેબ, આગ લાગવાનું કારણ?
બીડી સિગરેટ પીન નાખી હોય, લાકડાના બાંબુ હતા ને પાલક કરેલી હતી અને થર્મોકોલ હતું, એમાં જ આગ હતી. કોઈ એટલું બધું ખાસ કંઈ હતું નહીં.
જી સર, શું બળીને ખાખ થયું છે?
લાકડાનો સામાન એનો જે છે અને કોઈ કાચ બાચ છે, હીટને કારણે એ પીગળી ગયા છે.
કેટલી ગાડીઓ ફાયરની અહીંયા ઘટના સ્થળે?
માન દરવાજા, મજૂરા, ભીમરાડ અને વેસુની ચાર ગેટની ગાડીઓ હતી ઘટના સ્થળે.
જે ફાયર સેફ્ટીના સાધનો હતા?
હજુ તો બિલ્ડિંગ જ બને છે.
તો એની પરમિશન તો આપી હશે ને?
પરમિશન હજુ એપ્લાય કરશે, આ કન્સ્ટ્રક્ટેડ છે.
શું લાગે છે, આ કેટલી ગાડીઓ અને કેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે ફાયર દ્વારા?
ખાલી જ કન્સ્ટ્રક્ટેડ સાઈડ છે.
દિવ્યાંગ ન્યૂઝ ચેનલના કેમેરામાં કેદ છે, જેને ફાયર લાવ્યા છે.
એ ક્યાં કે બાજુથી લાવ્યું, કોણ લાવ્યું, એનો મારી પાસે વિષય નથી. તમે જે બી સવાલ કરો એનો જવાબ તમારી સામે જ હું હાઇડ્રોલિકમાં ગયો હતો.
એટલે રેસ્ક્યુ નથી?
મારી પાસે કોઈ એની અત્યારે હાલ પૂરતી વિગત નથી. મારા કામ કરતા કરતા તમારી પાસે હું બાઇટ આપવા આવ્યો છું.